નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 5 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં રોજ 10 પ્રશ્નો પૂછવામાં આવે છે. આ 10 પ્રશ્નોમાંથી તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા આપ્યા છે એ તમારે કમેન્ટમાં લખવાના છે. જેમ કે 10માંથી 9 સાચા કાં તો 10માંથી 10. અને આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કયા સ્થળેથી સુજલામ સુફલામ જળ અભિયાન 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો છે? તો જવાબ આવશે સુરેન્દ્રનગર ખાતેથી. કઈ જગ્યાએથી? સુરેન્દ્રનગર. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્યારે? ગઈકાલે એટલે કે 4 તારીખના રોજ શું કર્યું છે? મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 4 ફેબ્રુઆરીના રોજ સુરેન્દ્રનગર ખાતેથી સુજલામ સુફલામ જળ અભિયાન 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો છે. ઓકે, અને આ સાથે મુખ્યમંત્રીએ સુરેન્દ્રનગર જિલ્લામાં આશરે લગભગ 1584 કરોડ રૂપિયાના વિવિધ 131 વિકાસ કામોનું પણ લોકાર્પણ કર્યું અને ખાતમુહૂર્ત કર્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્ય મંત્રી છે ડૉક્ટર મહેન્દ્ર મુંજપરા, વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, આમના સહિતના ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં સુજલામ સુફલામ આ યોજના છે 2018માં શરૂ કરવામાં આવી હતી. આ વર્ષે એટલે 2024માં એનો કેટલામો? સાતમો તબક્કો છે. અને આ યોજના અંતર્ગત શું કરવામાં આવશે? તો લોકભાગીદારીથી નવા તળાવો, ચેકડેમો એનું નિર્માણ કરવાનું, પછી ડિસિલ્ટિંગ મરામત તેમજ નહેરો અને કાંસ છે એના સફાઈના કામો છે તે હાથ ધરવામાં આવશે. બરાબર છે, તો એ યાદ રાખજો. હવે તમને ખબર છે સુરેન્દ્રનગરની વાત કરી તો એ મહાનગરપાલિકા બનશે, આપણે ભણ્યા હતા. હવે ગુજરાતમાં ટોટલ 17 મહાનગરપાલિકા થવાની છે, બરાબર. અને અહીંયા સુજલામ સુફલામ યોજના પરથી મને એવું યાદ આવે છે કે હર ઘર જલ જે યોજના શરૂ કરવામાં આવી હતી 2019માં કેન્દ્ર સરકાર દ્વારા, એમાં પ્રથમ પ્રમાણિત જિલ્લો કયો બન્યો છે? કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે ટકાઉ વિકાસ માટે વિશ્વ ઇજનેરી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 4 માર્ચના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે, World Engineering Day for Sustainable Development. તો આપણા આધુનિક વિશ્વમાં ઇજનેરો અને એન્જિનિયર્સ એની સિદ્ધિઓને પ્રકાશિત કરવા અને આધુનિક જીવન અને ટકાઉ વિકાસ માટે એન્જિનિયરિંગ અને ટેકનોલોજી એ કેવી રીતે કેન્દ્રીય છે એની જાહેર સમજને સુધારવા ટકાઉ વિકાસ માટે વિશ્વ ઇજનેર દિવસ 4 માર્ચના રોજ મનાવવામાં આવે છે. યુનેસ્કોની જનરલ કોન્ફરન્સે 2019ના નવેમ્બર મહિનામાં 40મા નંબરના સત્ર દરમિયાન આ દિવસની ઘોષણા કરી હતી. યુનેસ્કો એવી પ્રવૃત્તિઓને ઉચ્ચ પ્રાથમિકતા આપી રહી છે જે કારકિર્દી અને એન્જિનિયરિંગની જાગૃતિને પ્રોત્સાહન આપે છે. આ ઉપરાંત સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ એમાં અભ્યાસ કરતા યુવાનોના મહત્વને દર્શાવતી પ્રવૃત્તિઓને પણ ઉચ્ચ પ્રાથમિકતા આપી રહી છે. ટકાઉ વિકાસ માટે વિશ્વ એન્જિનિયર દિવસ 2024ની થીમ છે ટકાઉ વિશ્વ માટે એન્જિનિયર ઉકેલો, ઇજનેરી ઉકેલો. ચલો, તમારા માટે પ્રશ્ન, આપણા ભારતની અંદર ભારતમાં નેશનલ એન્જિનિયર્સ ડે, રાષ્ટ્રીય ઇજનેરી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પેરુ દેશે શું કર્યું છે? આરોગ્ય કટોકટી જાહેર કરી છે. પેરુએ ડેન્ગ્યુના તાવના કેસોમાં વધારાના પ્રતિભાવમાં આરોગ્ય કટોકટી જાહેર કરી છે. એના આરોગ્ય મંત્રી છે સેજર વાસ્કેવેઝ, એણે જણાવ્યું કે 2024ના પ્રથમ 8 અઠવાડિયામાં ડેન્ગ્યુના 31,000થી વધુ કેસ નોંધાયા છે, જેમાં 32ના મૃત્યુ પણ થયા છે. ડેન્ગ્યુ વાયરસ એ ચેપગ્રસ્ત એડિસ ઇજિપ્તીના એડિસ પ્રજાતિના મચ્છરને કરડવાથી લોકોમાં ફેલાય છે. તમને ખબર છે ને, માદા એડિસ ઇજિપ્તી મચ્છરથી ફેલાય છે. તમને પૂછે કે મેલેરિયા રોગ, તો એ માદા એનોફિલિસ મચ્છરથી ફેલાય છે.
પેરુની વાત કરી, તમારે એનું કેપિટલ જણાવવાનું છે. કરન્સી એની છે પેરુવિયન સોલ અને તેના પ્રેસિડેન્ટનું નામ છે દીના બોલ્યુઆર્ટ. તમારે એનું કેપિટલ કહેવાનું છે. આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખો. જો મિત્રો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, આ બંનેને હજુ બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, એને જોઈન કરી લેજો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોને પ્રતિષ્ઠિત મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડ 2024થી નવાજવામાં આવ્યા છે? તો જવાબ આવશે ડૉક્ટર પ્રદીપ મહાજન. ડૉક્ટર પ્રદીપ મહાજન છે, એમને આ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. તો રિજનરેટિવ મેડિસિન ક્ષેત્રે એમનું જે યોગદાન છે એની નોંધપાત્ર માન્યતામાં સ્ટેમ આરએક્સ બાયોસાયન્સ સોલ્યુશન સાથે Stem RX Hospital and Research સેન્ટરના જે સ્થાપક છે, અધ્યક્ષ છે, એમડી છે ડૉક્ટર સંદીપ મહાજન, એમને આ પ્રતિષ્ઠિત મહારાષ્ટ્ર ભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. ચલો, એક પ્રશ્ન તમારા માટે. 2024માં પદ્મભૂષણ મેળવનાર gujarati ડૉક્ટરનું નામ શું છે? ડૉક્ટર મહાજનના નેતૃત્વ હેઠળ Stem RX Hospital and Research Centre regenerative medicine ક્ષેત્ર સાથે અગ્રણી સંસ્થા તરીકે ઉભરી આવ્યું છે. સંશોધન અને વિકાસ પ્રત્યેનો એમની પ્રતિબદ્ધતાઓ ઘણી ક્લિનિકલ સફળતાઓ તરફ દોરી છે. એમણે તબીબી સમુદાયની અંદર અને બહાર માન્યતા પ્રાપ્ત કરી છે. American Board of Regenerative Medicine એના તરફથી એમનું પ્રમાણપત્ર આ વિશિષ્ટ ક્ષેત્રમાં એમની કુશળતા અને પ્રાવીણ્યને વધુ પ્રમાણિત કરે છે, જેને પુનર્જીવિત ઉપચારમાં આદરણીય સત્તા તરીકે ચિહ્નિત કરે છે. અને આ જે ડૉક્ટર મહાજન છે ને, એમની નોંધપાત્ર સિદ્ધિઓની વાત કરીએ તો સેલેબ્રલ પાલ્સી, વિશ્વનો સૌથી નાનો કેસ રિજનરેટિવ મેડિસિન એની સારવાર એના દ્વારા કરવામાં આવે છે. ભારતમાં એમ્પ્ટી નોઝ સિન્ડ્રોમનો પહેલો કિસ્સો નવીન ઉપચારો દ્વારા સંબોધવામાં આવ્યો છે. ઓકે, તો યાદ રાખજો, ખાસ પરીક્ષામાં પૂછાઈ જાય, પ્રદીપ મહાજન, ડૉક્ટર પ્રદીપ મહાજન. તાજેતરમાં સરકારે વિવિધ ક્ષેત્રોમાં એક સમાન કેવાયસી ધોરણો લાગુ કરવા કોની અધ્યક્ષતા હેઠળ નિષ્ણાંત સમિતિની સ્થાપના કરી છે? તો યાદ રાખજો, આપણા જે કેન્દ્રીય નાણાં સચિવ છે, બરાબર છે, એમના અધ્યક્ષસ્થાને. તો જોઈ લઈએ મિત્રો, તો કેન્દ્રીય નાણાં સચિવના અધ્યક્ષસ્થાને છે. તો સરકારે તાજેતરમાં શું કર્યું છે? વિવિધ ક્ષેત્રોમાં એક સમાન કેવાયસી હોય, નો your customer, આ ધોરણો લાગુ કરવા માટે ભલામણો કરવા નાણાં સચિવ છે ટીવી સોમનાથન, એની અધ્યક્ષતા હેઠળ નિષ્ણાંત સમિતિની સ્થાપના કરી છે.
આ સમિતિ કેવાયસી ધોરણો અંગેની નાણાકીય સ્થિરતા અને વિકાસ પરિષદના તમામ સભ્યો પાસેથી ઇનપુટ મેળવવાની યોજના ધરાવે છે. કેવાયસી ધોરણો નાણાકીય સંસ્થાઓને છેતરપિંડી, ભ્રષ્ટાચાર, મની લોન્ડરિંગ, આતંકવાદી ધિરાણ એની સામે રક્ષણ આપવા માટે રચાયેલ છે. ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈની વાત કરીએ તો એની લોન્ડરિંગ અને આતંકવાદ ભંડોળ નિયંત્રિત સંસ્થાઓનું રક્ષણ કરવા માટે 2002માં કેવાયસી માર્ગદર્શિકા છે એ રજૂ કરવામાં આવી હતી. બરાબર છે. આપણા કેન્દ્રીય નાણામંત્રી કોણ છે? ગુજરાતના કનુ દેસાઈ છે. કેન્દ્રીય ખબર હોય તો કમેન્ટમાં લખો. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડે સ્પીડ પેટ્રોલ માટે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે નીરજ ચોપડાને. તો ભારતની અગ્રણી પેટ્રોલિયમ કંપનીઓમાંની એક છે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન. તાજેતરમાં ઓલિમ્પિક અને વિશ્વ જ્વેલિન જે ચેમ્પિયન છે નીરજ ચોપડા, એમની સાથે ભાગીદારીની એક જાહેરાત કરી દીધી છે. નીરજ ચોપડા તમને ખબર છે ને, 2020માં ઓલિમ્પિકમાં ગોલ્ડ લાવ્યા હતા. કઈ તારીખે લાવ્યા હતા? કેમ કે એ તારીખને આપણે ભારતમાં જ્વેલિન થ્રો ડે કહેવાય છે. અગાઉ કંપની ડિરેક્ટર તરીકે જો નીરજ ચોપડા શું કરશે કે ભારત પેટ્રોલિયમ છે એના પ્રીમિયમ પેટ્રોલ છે જેને સ્પીડ કહેવાય છે, પ્રીમિયમ પેટ્રોલ જેને સ્પીડ, એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે સેવા આપશે. અગાઉ આપણા ક્રિકેટર રાહુલ દ્રવિડ છે એ પણ તેમની સાથે પ્યોર ફોર શ્યોર પહેલ અને મેક લુબ્રિકન્ટની શ્રેણી એના માટે ભાગીદારી કરી હતી. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એ ભારતીય સરકારી માલિકીની એન્ટરપ્રાઇઝ પીએસયુ છે. ભારત સરકારના પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના અધિકાર ક્ષેત્રમાં આવે છે. એ પણ તમે યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ આપણી, અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ રમવા મળશે. તાજેતરમાં સમાચારમાં રહેલા આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સની સ્થાપના કયા દેશમાં કરવામાં આવશે? તો મિત્રો, આપણા ભારતમાં આની સ્થાપના કરવામાં આવશે. ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સ, તમને ખબર છે 7 પ્રકારની મોટી બિલાડી, જેવો તમે ઇમેજમાં જોઈ શકો છો, આગળ તમને હું જણાવવું પડશું. તો આપણું કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલય છે એમણે આંતરરાષ્ટ્રીય solar alliance, international solar alliance, આના તર્જ ઉપર આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સની સ્થાપના અને સંકલન કરવાની યોજના ધરાવે છે. ઇન્ટરનેશનલ સોલર એલાયન્સની વાત કરીએ તો તમને ખબર છે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ છે એની વાત કરીએ તો એના ડીજીનું નામ અજય માથુર છે. એના જે પ્રેસિડેન્ટ છે એ આપણા ભારતની વાત કરીએ તો ભારતના ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મિનિસ્ટર છે ને રાજકુમાર સિંહ છે. ચલો મને કહો, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે?
હવે કેન્દ્રીય કેબિનેટે 29 ફેબ્રુઆરીએ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી. આઈબીસીએનું મુખ્ય મથક ભારતમાં હશે. એના માટે પહેલેથી જ 5 વર્ષ માટે 150 કરોડ રૂપિયા પ્રતિબદ્ધ કર્યા છે. વૈશ્વિક સ્તરે મોટી બિલાડીઓની વાત કરીએ, વાઘ, સિંહ, દીપડો, હિમદીપડો, પુમા અને જગુઆર, આ બધા અને ચિત્તો તો ખરો જ, આ બધા છે હિમ, આને કહેવાય છે મોટી બિલાડી, બિગ કેટ. એમાં પ્યુમા અને જગુઆર એ આપણા ભારતમાં નથી જોવા મળતા. હાલમાં ઘણા મોટી બિલાડી દેશોની અંદર, એટલે જે દેશોમાં મોટી બિલાડીઓ જોવા મળે છે એ દેશોમાં સંસાધનો મેળવવામાં અને પ્રથાઓ અને પ્રક્રિયાઓનો શ્રેષ્ઠ ઉપયોગ કરવામાં ઘણો અંતર છે. મોટી બિલાડીઓના નિવાસસ્થાનની શ્રેણીમાં સંરક્ષિત જે પડકારો છે અને સંબોધતી કોઈ આંતરરાષ્ટ્રીય સંસ્થા નથી, એટલા માટે આ સંસ્થા બનાવવામાં આવી છે, આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સ. બરાબર છે, યાદ રાખજો. વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજનાની શરૂઆત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતોને સહકારી ક્ષેત્રમાં વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજના લોન્ચ કરી છે. એમણે એવી માહિતી આપી કે આગામી 5 વર્ષમાં રૂપિયા 1.25 લાખ કરોડના રોકાણ સાથે 700 ટન સ્ટોરેજ ક્ષમતા વિકસાવવામાં આવશે, બનાવવામાં આવશે. આ યોજના હેઠળ દેશભરમાં હજારો વેરહાઉસ અને ગોડાઉન બનાવવામાં આવશે. આ યોજના હેઠળ પીએમ મોદીએ 11 રાજ્યો, 11 પ્રાથમિક કૃષિ ક્રેડિટ સોસાયટીઓ એમના દ્વારા સ્થાપિત 11 ગોડાઉનનું ઉદ્ઘાટન કર્યું. 500 કરતાં વધારે પ્રાઇમરી એગ્રીકલ્ચર ક્રેડિટ સોસાયટીમાં ગોડાઉન અને અન્ય કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનો પણ પાયો નાખ્યો છે. એમણે દેશભરમાં 18,000 પીએસીએસના કોમ્પ્યુટરાઇઝેશન અને એના માટે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. બરાબર છે. અનાજ પરથી યાદ આવી, ઘઉંનો કોઠાર એ કોને કહેવાય છે? પંજાબને કહેવાય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું સંયોજન ઉંદર મારવાની દવામાં એટલે કે દવા બનાવવામાં વપરાય છે? Zinc phosphide. થર્મોમીટરનો પારો કેટલો આંકડો બતાવે તો તાવની શરૂઆત થઈ કહેવાય? તો 83.5 હોય એટલે, સોરી, 98.5 હોય એટલે. પાણી શેનું બનેલું છે? તો હાઇડ્રોજન અને ઓક્સિજન, H2O. સમુદ્રમાં અને અંતરિક્ષમાં દિશા સૂચવવા માટેનો શાનો ઉપયોગ કરવામાં આવે છે? જાયરોસ્કોપનો. માણસના શરીરમાં હાડકાં કેટલા હોય છે? 213. હવે મિત્રો જોશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? તો દેવની મોરી. ગાંધીજી કોની ઈચ્છાથી નવજીવન સામાયિકના તંત્રી, બરાબર, તંત્રી પદે શીખવાડ્યું, તંત્રી બન્યા હતા? તો ઇન્દુલાલ યાજ્ઞિક. ગુજરાતના સામાજિક અગ્રણી શ્રી વિષ્ણુ પંડ્યાની ઓળખ આપો. તો તેઓ એક લેખક અને પત્રકાર છે.
વૌઠાના મેળાની જગ્યા પર કેટલી નદીઓનો સંગમ થાય છે? આખ્યાન ના આવે, 7 નદીઓ. હા સામે માવો ખાશે. તમને ફૂલ ફોર્મ આવડે તો કમેન્ટમાં લખો. ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે જે મેળો ભરાય એને શું કહેવાય? હાટ કહેવાય છે. હાટ નહીં, હાટ, બરાબર છે, એ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન તાજેતરમાં જ ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એશિયાનું પ્રથમ, કેમ આવું થાય છે, એશિયાનું પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જાહેર કર્યું? વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, બરાબર છે, યાદ રાખજો. 100 કરોડના બોન્ડ છે અને 6 માર્ચના રોજ લિસ્ટિંગ થશે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં. યુકેની એક કંપની દ્વારા એને પ્રમાણિત સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને એ પ્લસ સર્ટિફિકેટ ધરાવે છે. તાજેતરમાં કોણે નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડિરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો દલજીતસિંહ સિંધુ, સોરી, દલજીતસિંહ ચૌધરી. દલજીતસિંહ ચૌધરીને શું બનાવવામાં આવે છે? નેશનલ સિક્યુરિટી ગાર્ડના ડિરેક્ટર જનરલ. તેઓ સશસ્ત્ર સીમા બલના તો છે જ, આ વધારાનો હવાલો, વધારાનો ચાર્જ આપ્યો છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન એ હતો, હર ઘર જલ અંતર્ગત પ્રથમ પ્રમાણિત જે જિલ્લો હતો એનું નામ શું હતું? બુરહાનપુર. આ મધ્યપ્રદેશમાં આવે. તમને પૂછે હર ઘર જલ અંતર્ગત પ્રથમ પ્રમાણિત રાજ્ય? ગોવા. યુનિયન ટેરેટરી દાદરા નગર હવેલી દીવ દમણ, આ યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં એન્જિનિયર્સ ડે 15મી સપ્ટેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ક્યારે? 15મી સપ્ટેમ્બરના રોજ. ત્રીજો પ્રશ્ન, પેરુ છે એનું કેપિટલનું નામ શું છે? લીમા. પેરુનું કેપિટલ લીમા છે. ત્યારબાદનો ચોથો પ્રશ્ન છે, ગુજરાતના પેલા ખ્યાતનામ ડૉક્ટર જેમણે 2024માં પદ્મભૂષણ આપવામાં આવશે, તો એમનું નામ તેજસ પટેલ છે. શું છે? તેજસ પટેલ. પાંચમો પ્રશ્ન, કેન્દ્રીય નાણામંત્રીનું નામ શું છે? તો નિર્મલા સીતારમણ, બરાબર છે, આ યાદ રાખજો. છઠ્ઠો પ્રશ્ન હતો, જ્વેલિન થ્રો ડે ભારતમાં 7મી ઓગસ્ટે મનાવવામાં આવે છે, કેમ કે 7મી ઓગસ્ટ 2021ના રોજ નીરજ ચોપડા ગોલ્ડ મેડલ લાવ્યા વ્યક્તિગત એથ્લેટિક્સ ઇવેન્ટમાં અને એ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના સ્પીડ કરીને પેટ્રોલ છે એના. જો બીપીસીએલની વાત કરીએ, 1976માં એની સ્થાપનાથી આપણે રહી ગયું હતું. એનું હેડક્વાર્ટર મુંબઈ છે અને એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે એમનું નામ શું છે? તો કૃષ્ણકુમાર.
સાતમો પ્રશ્ન, ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનું હેડક્વાર્ટર ગુરુગ્રામમાં. અને આઠમો પ્રશ્ન, ઘઉંનો કોઠાર કોને કહેવામાં આવે છે? તો ઘઉંનો કોઠાર છે એ ભારતમાં પંજાબને કહેવામાં આવે છે, તો એ પણ તમે યાદ રાખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર, બરાબર? અને હવે આપણે જોઈશું ગઈકાલે, એટલે કે ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતની કેટલી મહાનગરપાલિકા ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું? બહુ ઇઝી પ્રશ્ન છે, જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોની સંસદની સુરક્ષાના નવા વડા તરીકે નિયુક્તિ કરવામાં આવી છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને અવશ્યથી જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.